વધતી ગરમીને કારણે લોકો બેહાલ બની રહ્યા છે, ત્યારે સુરતમાં આવેલા ઝૂમાં રહેલા પ્રાણીઓને પણ ગરમીની અસર ન થાય એ માટે સંચાલકો દ્વારા ખાસ આયોજન કરાયું છે. કાળઝાળ ગરમીમાં લોકોનું વોટર પાર્કમાં ઘસારો જોવા મળી રહ્યો છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં આકરા તાપનો સામનો થઈ રહ્યો છે, ત્યારે અંગ ઝાળતી ગરમીથી લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો બપોરના એક વાગ્યાથી લઈ પાંચ વાગ્યા સુધી ઘરોમાં જ રહેતા હોય છે, ત્યારે બજારના રોડ રસ્તાઓ પણ સુમસાન થતા નજરે ચડે છે. લોકો પરિવાર સાથે આખો દિવસ વોટર પાર્કની મજા માણી રહ્યા છે. બાળકો, વડીલો વોટર પાર્કમાં આખો દિવસ અવનવી રાઇડ્સની મજા માણે છે. સુરતમાં પોતાના પરિવાર સાથે ગરમીથી બચવા માટે વોટર પાર્ક તરફ ઘસારો જોવા મળી રહ્યો છે. વોટર પાર્કના સંચાલકો પણ કોઈપણ જાતની અગવડતા ન પડે એ માટે પૂરતું ધ્યાન રાખી રહ્યા છે.
મારું નામ હિના પટેલ છે.
હિનાબેન, કઈ રીતની વ્યવસ્થા ગરમીને લઈને કરવામાં આવી છે પ્રાણી?
હાલ દિવસે દિવસે ગરમીનો પારો જેમ ઉપર ચડી રહ્યો છે તેમ આપણી જેમ માણસની જેમ પ્રાણીઓને પણ ગરમીનો અનુભવ થતો હોય છે. અહીં પ્રાણીઓને બંધિયાર અવસ્થામાં રાખવામાં આવે છે, એને માટે ખાસ કાળજી રાખવાની હોય છે. આ માટે અમે વાઘ, સિંહ, રીંછ, દીપડા, સફેદ વાઘ વગેરે અને ઓસ્ટ્રીચ પક્ષીમાં ફુવારાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત એ લોકોના પાણીના જે પીવાના પાણીના ટબ છે વારંવાર દિવસમાં બે વાર બદલવામાં આવે છે, જેથી કરીને એ લોકોને ઠંડુ પાણી પીવા મળી રહે. અને એ ઉપરાંત એ લોકોના જે નવાના હોજ છે તેને દૈનિક રીતે નવા પાણી બધે ભરવામાં આવે છે, જેથી કરીને એ લોકોને ઠંડુ પાણી નાહવા માટે પણ મળી રહે. આ ઉપરાંત એમના ખોરાક માટે પણ ખાસ વ્યવસ્થા રાખવી પડે છે, કારણ કે ગરમીની સિઝનમાં પ્રાણીઓ માંદા પણ પડી શકે. એના માટે ખાસ ડિહાઇડ્રેટ ના થાય એના માટે અમે જ્યુસી ફ્રૂટની પણ વ્યવસ્થા કરીએ છીએ, જેવી રીતે તરબૂચ છે, મોસંબી છે, શેરડી છે. આ ઉપરાંત એ લોકોના પાણીની અંદર ઇલેક્ટ્રોલ પાવડર એડ કરવામાં આવે છે, જેથી એ લોકોને ડિહાઇડ્રેશન ના થાય. આ ઉપરાંત જ્યારે ગરમી વધારે પડતી પડશે ત્યારે અમે એની માટે કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. અને આ ઉપરાંત આઈસ ક્યુબ, મોટા તપેલીની અંદર ફ્રૂટ્સ મૂકીને આઈસ બનાવવામાં આવે છે, જેને અમે રીંછને પણ આપીએ છીએ, જેથી એ લોકોને એક એનરિચમેન્ટની એક્ટિવિટી પણ મળે અને ઠંડુ ખાવા પણ મળે.
કુલરની કઈ રીતની વ્યવસ્થા?
કુલરમાં સાંજે પાંચ વાગે પ્રાણીઓને અંદર લઈએ છીએ ત્યારે રાતના એ લોકોને ગરમી ના લાગે તે માટે પિંજરાઓમાં કુલર રાખવામાં આવે છે, જેથી કરીને એ લોકોને રાતે પણ ઠંડક મળી રહે અને તેઓ આરામ કરી શકે.
જી.
જી, આપનો પરિચય?
છે, મારું નામ ધ્વની પટેલ છે. હું સાયણથી આવું છું. અહીંયા ઘણું દૂર છે, પણ જે રીતે આપણે અહીંયા આવીએ છીએ તે રીતે એકદમ મસ્ત વાતાવરણ છે, જેના લીધે આપને ઘણી સંતોષકારક મળે છે. અહીંયા અમે ફેમિલી જોડે આવ્યા છે તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ મસ્ત પ્રાણીઓ બધા છે, જેમ કે દીપડો છે, વાઘ છે, સફેદ વાઘ છે, રીંછ છે, સિંહ છે, ઓસ્ટ્રીચ છે. ઘણા બધા બર્ડ્સ પણ જોવા મળે છે, જે આપણે હજી સુધી જોયા નથી એવા બર્ડ્સ છે. હાલ આપણે જોઈએ તો ટેમ્પરેચર ખૂબ વધુ છે, તો અહીંયા આવતા આપણે જાણે એકદમ ઠંડક અનુભવાય છે. જ્યાં આમ ઘરમાં પણ પણ આપને તાપ લાગે છે, તો અહીંયા આવીએ તો એકદમ ઠંડક અનુભવાય છે, જાણે આપણે જંગલમાં જ ફરતા હોય ને એવું લાગે છે.
બ્યુરો.